હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે ફણસનું શાક બનાવીશું. તે ગરમીની સિઝનમાં ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. જ્યારે કશું ન ભાવે ત્યારે ફણસનું શાક ખૂબ જ સારું લાગે છે. સૌથી પહેલાં આપણે એક પેન લઈ લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે ફ્રાય કરવા માટે તેલ ઉમેરી દેવાનું. હવે તેને આપણે ફણસને ફ્રાય કરી લઈએ. જો આવી રીતે તમે ફણસ બનાવશો તો ખૂબ જ સારું બનશે અને સ્વાદમાં પણ ખૂબ જ સારું લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને બરાબર ફ્રાય કરી લઈએ. હવે આપણું ફણસ ફ્રાય થવા લાગ્યું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે ડુંગળી, ટામેટાં, લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ લઈ લેવાની છે. ત્યાર પછી તેલ ઉમેરવાનું છે એક કડાઈમાં. હવે તેમાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે, તેલ ગરમ થાય ત્યાર પછી. હવે તેમાં આપણે ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળીને બરાબર લાલ કરી દેવાની છે. આમાં આપણે ગરમ મસાલા આખા ઉમેરવાના છે, જેથી તેનો ટેસ્ટ સારો આવે. અહીંયા મેં લીલા મરચાં લીધા છે તીખા, બેથી ત્રણ તેને કાપી લીધા છે ઊભા. હવે તેમાં ગરમ મસાલા ઉમેરી દીધા છે થોડા, જેથી તેનો ટેસ્ટ સારો આવશે અને સુગંધ પણ સારી આવશે. હવે આદુ લસણની પેસ્ટને પણ લાલ કરી દઈએ. હવે તેમાં આપણે લાલ મરચાં ઉમેરી દીધા છે બેથી ત્રણ સૂકા. હવે અહીંયા મસાલો તૈયાર કરી લઈએ. એક દોઢ ચમચી જેટલું મરચું ઉમેરવાનું છે લાલ. ત્યાર પછી ગરમ મસાલો એક ચમચી જેટલો, અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવી લેવાની છે. હવે અહીંયા આપણા ડુંગળી અને મસાલા લાલ થઈ ગયા છે તો તેની પેસ્ટને અંદર ઉમેરી દઈએ અને બરાબર સાતળી લઈએ.
હવે તેમાં આપણે ટામેટાં બે નાના સાઈઝના લીધા છે, તેને પણ ઉમેરી લીધા. ટામેટાને બરાબર ચડવા દેવાના છે ઢાંકીને. અહીંયા આપણા ટામેટાં ચડવા લાગ્યા છે. હવે તેમાં એક ચમચી જેટલો કચરો ધાણાનો પાવડર ઉમેરી દીધો છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી અને બરાબર હલાવી લઈએ. હવે તેને ફરી ઢાંકી લઈએ એકાદ મિનિટ. અહીંયા આપણા ટામેટાં અને ડુંગળી બરાબર સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ફ્રાય કરેલું ફણસ ઉમેરી લેવાનું છે અને તેને બરાબર મિક્સ કરી દેવાનું મસાલા સાથે, જેથી મસાલા અંદર સુધી પહોંચી જાય અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. હવે તેને આપણે થોડીવાર ધીમી આંચે થવા દેવાનું છે ઢાંકીને. હવે તમારે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે તેમાં. જો તમારે વધારે રસાવાળું બનાવવું હોય તો તમે વધારે પાણી ઉમેરી શકો છો. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેમાં લીલા ધાણા ઉમેરી દીધા. તો આપણું ફણસનું શાક તૈયાર છે. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રીતે. ધન્યવાદ.